लगी है, भूख लगी है, खाना दे दो।
જય શ્રી કૃષ્ણ, કેમ છો મારી ફેમિલી? મારા વિડીયોમાં, મારા બ્લોગમાં, Urvashi Ahir vlogમાં તમારું સ્વાગત છે. હવે આજે આપણે મસ્ત બનાવવાના છીએ સાબુદાણાની recipe. હવે સાબુદાણા વડા, એટલે સાબુદાણા વડામાં જો આ સાબુદાણા પહેલાં લીધા, ચારથી પાંચ કલાક પહેલાં સાબુદાણા પલાળી દીધા આપણે. હવે ચારથી પાંચ કલાક પહેલાં પલાળ્યા પછી એને આવી રીતે પાણી કાઢી નાખવાનું. પાણી કાઢીને આવી રીતે પહેલાં આપણે સાબુદાણા લઈ લઈએ. હવે જો સાબુદાણા એકદમ આવી રીતે મેશ થઈ જવા જોઈએ, હાથમાં પકડો ને એટલે એવી રીતના મસ્ત પાંચ કલાકમાં પલાળી દેવાના. ગરમ પાણીમાં નથી પલાળવાના, એકદમ સાદા પાણીમાં પલાળવાના છે. ચારથી પાંચ કલાક પલાળી નાખવાના એટલે મસ્ત સાબુદાણા આવા થઈ જશે. અંદર મીઠું બીઠું કશું નાખવાનું નથી. પછી આવી રીતે જેટલું તમે સાબુદાણા લો એટલા બટાકા લેવાના. બટાકા આવી રીતે મેશ કરી દેવાના. હવે પછી એની અંદર છે ને જો જીરું લેવાનું, એક ચમચી જીરું લેવાનું, પછી સહેજ એવી હળદર નાખી દેવાની, પછી અંદર કાળા મરી ખાંડીને નાખી દેવાના. કાળા મરી નાખીને ચીલી ફ્લેક્સ નાખી દેવાનું. ચીલી ફ્લેક્સ એટલે આપણે સૂકા જે લાલ મરચાં હોય એ સૂકા લાલ મરચાં ખાંડી નાખવાના ત્રણ ચાર, અને લીલા મરચાંની લીલા મરચાંની કટિંગ કટિંગ નાખી દેવાનું. પછી કોથમીર નાખી દેવાની, પછી સિંગનો ભૂકો નાખી દેવાનો, પછી થોડુંક સ્વાદ અનુસાર એમાં મીઠું નાખી દેવાનું. પછી આવી રીતે કમ્પ્લીટ મસ્ત રીતે મેશ કરી નાખવાનું આમ.
કમ્પ્લીટ આવી રીતે મેશ કરી દેવાનું કમ્પ્લીટ મસ્ત.
मैं तो नहीं कर सकता।
સેજ તીખાશ વધારે જોતી હોય તમારે તો તીખાશ માટે તમારે લીલા મરચાં વધારે નાખી દેવાના.
ये क्या कर
આવી રીતે કમ્પ્લીટ મેશ કરીને જો આ વડાનો મસ્ત મસાલો તૈયાર થઈ ગયો. જો આ મસ્ત વડાનો મસાલો તૈયાર. આ સાબુદાણા બનશે એકદમ મસ્ત ક્રન્ચી અને સુપર ડુપર. ચાલ હવે ધીમો કર બેટા. જો આવી રીતે હાથ ઉપર મસ્ત તેલ લઈને આવી રીતે તેલ લઈને મસ્ત વડા આવી રીતે બનાવી દેવાના. તમે ગોળ બનાવો તો ગોળે બનાવો. જો ફ્રેન્ડ્સ, આ ઉર્વશીએ તો મસ્ત સાબુદાણા વડા કરવા બેસી ગઈ છે.
આવી જાઓ ખાવા, જેને ખાવું બધા આવી જાઓ.
ઉર્વશી, કેવા લાગ્યા વડા તે ચાખ્યા તો?
બહુ મસ્ત મજા આવી ગઈ. કે ચાખ્યા થોડી કહેવાય એને, હજુ બનાવો પછી ખાવાના હોય.
અને મસ્ત સિંગ તેલમાં હો ભાઈ, ઓલા સહજ વાળા ભાભાનું. જો
અને ડાકણું ક્યાં છે તેના ડબ્બાનું?
જો મસ્ત તેલ ગરમ કરી દીધું છે. આ તેલ ગરમ થઈ હવે જો મસ્ત સાબુદાણા વડા કમ્પ્લીટ તૈયાર. હવે આના ઉપર મસ્ત તેલ આવી જાય એટલે મસ્ત ફ્રાય કરી દઈશું. મસ્ત સાબુદાણા હવે કમ્પ્લીટ મસ્ત નાના નાના વડા તૈયાર કરી દેવાના. તો થઈ ગયા મસ્ત વડા અને હવે મસ્ત હવે ફ્રાય કરીશું આપણે.